Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, તમારી જે પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ હાલ ચાલુ છે, તો આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ અને વિષય તમારો જે gujarati છે, તો gujarati વિષયનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છે. અને આ પેપર તારીખ ચાર દસ બે હજાર પચીસ અને વાર શનિવાર, એટલે કે આજનું લેટેસ્ટ તારીખનું આ પેપર છે. અને અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ, એટલે કે બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે. આજે લેવાઈ ગયું છે આ પેપર. તમારા જિલ્લાની અંદર જો હજુ ગુજરાતીનું પેપર બાકી છે તો એકવાર આ વિડીયોને અંત સુધી જોજો. પેપરની અંદર ફૂલ્લી સોલ્યુશન આપેલું છે. તમારા જિલ્લામાં હજુ પેપર બાકી છે, તમને આ પેપર ખૂબ જ બેનિફિટ, ખૂબ જ ઉપયોગી થવાનું છે, કારણ કે દરેક જિલ્લામાંથી જે પેપર પૂછાય છે એકબીજા જિલ્લામાંથી પ્રશ્નો આવતા હોય છે. ચાલો શરૂઆત કરું છું. અહીંયા આપણો વિભાગ એ છે, તો વિભાગ એની અંદર તમને જોડકા આપેલા છે, જે તમારે યોગ્ય જોડકા જોડવાના છે. સંજય આવશે રેસનો ઘોડો. પછી કીધું છે દાસ કાકા, તો દાસ કાકા એ ચોપડાની ઇન્દ્રજા ઇન્દ્રજાળની અંદર આવશે. ત્રણમાં કીધું છે સલોની, તો સલોનીએ ભૂલી ગયા પછીમાં આવશે. ચારમાં કીધું છે તાડકા, તો તાડકા એ વાયરલ ઇન્ફેક્શનનું પાત્ર છે. ઓકે, ચલો ત્યાંથી આગળ વધવું છે. તો આપણને કહ્યું છે કે બમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો પ્રશ્ન નંબર પાંચની અંદર આવશે, લેખક છત્રી લેવા ખાલી જગ્યા જવાની વાતમાં મક્કમ રહ્યા. તો લેખક છત્રી લેવા માટે ક્યાં જાય છે? તો કે રાજકોટ જવાની વાતમાં મક્કમ હતા. તો જવાબ આવશે રાજકોટ. ચાલો પછી પ્રશ્ન નંબર છ, અંકલેશ્વરને લેખકના મિત્રો મજાકમાં ખાલી જગ્યા કહેતા હતા. તો ગંદકેશ્વર કહેતા હતા. શું? ગંદકેશ્વર જવાબ આવશે. સાતમાં કીધું છે ગરીબોનું શોષણ કરનાર ચોપડાને ખાલી જગ્યા રંગનો હતો. ગરીબોનું જે શોષણ કરતો હતો એ ચોપડો કયા રંગનો હતો? તો એ રાતા રંગનો આવશે, રાતો. ચલો આઠમાં કહ્યું છે ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા. તો એ જવાબ આવશે સ્વામી વિવેકાનંદ. ચાલો ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર નવમાં કીધું છે નાની બહેન અને સંજયભાઈનું સ્વપ્ન શું હતું? તો ઉમદા માણસ બને એવું એમનું સ્વપ્ન હતું. તો આવશે ઉમદા માણસ. પ્રશ્ન નંબર દસ છે, નરેને કઈ તાલીમ મેળવી હતી? તો વન સંરક્ષણ અધિકારીની તાલીમ મેળવી હતી. શેની હશે? વન સંરક્ષણ અધિકારીની. ચલો પછી આગળ વધવું છે તો ત્રણ ચાર વાક્યોમાં જવાબ આપવાના છે, તો પ્રશ્નો તમે જોઈ અને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. આગળ વધીએ તો તમારે દસ બાર વાક્યોમાં જવાબ આપવાના છે કોઈ પણ બેના. તો તમને અહીંયા ત્રણ પ્રશ્નો આપેલા છે, ત્રણમાંથી તમને જે આવડે એના બેના પ્રશ્નો લખી શકો છો.
આગળ વધવું છે તો આપણો વિભાગ બી ની શરૂઆત થાય છે. વિભાગ બી ની અંદર પણ તમને જોડકા આપેલા છે, કઈ વાંધો નહીં, જોડી દઈશું. સત્તરમાં કહ્યું છે હું એવો ગુજરાતી, તો હું એવો ગુજરાતી એનો સાહિત્ય પ્રકાર, આ પદ્યની કૃતિઓ છે અને સામે એનો સાહિત્ય પ્રકાર છે. તો હું એવો ગુજરાતી એની એનો સાહિત્ય પ્રકાર થશે ગીત કાવ્ય. પછી આપણને કહ્યું છે કે દીકરી, તો દીકરીમાં આવશે ગઝલ, એનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. ઓગણીસમાં કહ્યું છે શિકારીને, તો શિકારીને એમાં આવશે ઉર્મી ગીત. વીસમાં કીધું છે સિલવંત સાધુને, તો સાધુ હંમેશા શું કરતા હોય? ભજન જ ગાતા હોય, તો યાદ રહી જાય સિલવંત સાધુ અને ભજન. ચલો ત્યાંથી આગળ વધવું છે તો તમને અહીંયા ખાલી જગ્યાઓ આપેલી છે, તો આપણે ખાલી જગ્યાઓ જોઈ લઈશું. વૈષ્ણવજન પદ ખાલી જગ્યા મહાપુરુષને અતિ પ્રિય હતું. આવું ન આવડે, મજા આવે પ્રશ્ન છે ને. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે રે, તો એમાં આવશે ગાંધીજી. બાવીસમાં કહ્યું છે પાતાળમાં ખાલી જગ્યા પર ખાય છે. હરિવર, મારો ભગવાન વિષ્ણુ પર ખાય છે, તો પાતાળમાં આવશે હરિવર. ચલો ત્રેવીસમાં કીધું છે કવિના વતનની હદ પૂરી થતા ખાલી જગ્યાને પાછા જવાનું છે, તો જવાબ આવશે કૂતરા. શું આવશે? કૂતરા. ચોવીસમાં હું એવો ગુજરાતી પદ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. નર્મદા નદીનો. કઈ નદીનો? નર્મદા નદીનો ઉલ્લેખ થયો છે. આગળ વધવું છે તો આપણને કીધું છે એક વાક્યમાં તમારે જવાબ આપવાનો છે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. કોને કહે છે? દીકરીને કહે છે. છવ્વીસમાં કહ્યું છે કે હું એવો ગુજરાતી કાવ્યમાં ગાંધીજી ગાંધીજીને શા માટે યાદ કર્યા છે? તો ગાંધીજીને મૌન માટે યાદ કર્યા છે. પછી તમને પ્રશ્નો આપે છે, ત્રણ ચાર વાક્યમાં પ્રશ્નો લખવાના છે, તો ત્રણ પ્રશ્નો છે, જોઈ લેજો જરા, તૈયાર કરીને જજો, ક્યાંક ને ક્યાંક બેઠા પ્રશ્નો પૂછાઈ જશે. ને એમાં કીધું છે દસ બાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે. ચાલો ત્યાંથી મારે આગળ વધવું છે તો મસ્ત મજાનો આપણો વિભાગ છે જેનું નામ છે વિભાગ સી. પ્રશ્ન નંબર તેત્રીસમાં કીધું છે શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. તો એક નંબરમાં છે જિંદગી, તો જિંદગીની સાચી જોડણી અહીંયા ઓપ્શન નંબર એમાં આપેલી છે. બેમાં કીધું છે કાર્ડિયોગ્રામ, તો પહેલા નંબરનો જે ઓપ્શન છે કાર્ડિયોગ્રામ એ રીતના લખાય છે. ચલો ચોત્રીસમાં કીધું છે શબ્દની સાચી સંધિ છોડો. શ્રદ્ધા આપેલું છે તો શ્રદ્ધાનું થશે સત વત્તા ધા, તો બીજા નંબરનો ઓપ્શન છે સત વત્તા ધા, એ આપણો જવાબ આવશે. હાલો પછી પાંત્રીસમાં કીધું છે આગગાડી શબ્દનો સમાસ ઓળખાવો. તો આગગાડી એ મધ્યમ પદલોપી છે. કેવો? મધ્યમ પદલોપી છે.
છત્રીસમાં કીધું છે બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ તમારે લખવાનો છે. તો અહીંયા આપણને એક નંબરમાં કીધું છે પરિણામ, તો પરિણામનો મતલબ થશે ફળ. તમે જ કેવી મહેનત કરો છો એ તમારું પરિણામ આવશે એટલે ખબર પડશે. તો પરિણામ એટલે ફળ. અને બે નંબરમાં કીધું છે પરિમાણ, માણ એટલે માપ, પરિમાણ એટલે માપ. ચલો આગળ વધવું છે તો મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, અલંકારનો પ્રકાર ઓળખાવાનો છે. તો જેમ આવ્યું જેમ, અલંકાર માટે શબ્દ આવે છે જેમ, તો અહીંયા તમારો જવાબ આવશે ઉપમા. ઓકે, હાલો આગળ વધવું છે તો સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો ઈક, ઈક પ્રત્યય રહેલો છે, જેને આપણે કહીશું પદ પ્રત્યય. ચાલો ઓગણચાલીસમાં શબ્દોના સમાનાર્થી શબ્દો કીધા છે. તો મયંક, મયંકનું થશે ચંદ્ર અને શૃંગ, શૃંગનું થશે શિખર. ચલો ચાલીસમાં આપણને કીધું છે લાચારી સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. લાચારી, તો લાચારી અનુભવનો શબ્દ છે, તો અનુભવાતું હોય જેને તમે અડી ના શકો, સ્પર્શી ના શકો, ખાલી અનુભવ થાય તેને આપણે કહીશું ભાવવાચક સંજ્ઞા. હાલો પછી આગળ વધુ તો એકતાલીસમાં કીધું છે રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તુરિયાના તાર જાગી ઉઠવો, તુરિયાનો તાર જાગી ઉઠવો તો સમજણ શક્તિનો ઉદય થવો અથવા તો વિકાસ થવો. પછી બેતાલીસમાં કીધું છે કહેવત આપો ભાઈ, તો બોડી નેતા વળી કાહકી કેવી, તો જેની પાસે ખાવાનું ન હોય એવા ગરીબ પાસે સાધન ક્યાંથી હોય ભાઈ, એવું કીધું છે. તેતાલીસમાં કીધું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો ત્રણ કલાકનો સમયગાળો, શું કીધું છે? ત્રણ કલાકનો સમયગાળો એટલે થશે પ્રહર. ચુમ્માલીસમાં તમને કહ્યું છે કે શબ્દનો વિરોધી શબ્દ શોધીને લખવાનો છે. તો અનુકૂળ, અને અનુકૂળનું વિરોધી થશે પ્રતિકૂળ, પ્રતિકૂળ. રેડી? ચલો પિસ્તાલીસમાં નંબરનો જે પ્રશ્ન છે એ અહીંયા કટ થઈ ગયો છે, પણ હું તમને જણાવી દઉં કે નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. હવે વાક્ય તમને એવું આપ્યું છે કે નયન નિયમિત નયન નિયમિત પ્રાર્થના કરે છે. આવો તમને પ્રશ્ન આપ્યો છે ને કીધું છે કે આ વાક્યને તમારે કર્મણીમાં ફેરવવાનું છે કે નયન નિયમિત પ્રાર્થના કરે છે, તો શું લખવાનું? નયનથી નિયમિત પ્રાર્થના પછી કરાય છે. બે શબ્દો યાદ કરવાના છે, નયન પછીથી પ્રાર્થના કરે છે નહીં, કરાય છે, એને કર્મણી કહીશું. હાલો આગળ વધુ છે.
છેતાલીસમાં કીધું છે તળ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું છે. તો હેર, હેરનું થશે સહેર તળપદા શબ્દમાં. સુડતાલીસમાં કીધું છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર તમારે લખવાનો છે. તો વિશેષણમાં આવશે એક એક, અને આ એક એક એ સંખ્યાવાચક વિશેષણ છે. કયું? સંખ્યાવાચક. ચલો, અડતાલીસમાં તમને કહ્યું છે કે નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખીને તેનો પ્રકાર તમારે લખવાનો છે. તો અહીંયા થશે ઢંઢોળી. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે છે. કેવી રીતે પૂછે છે? ઢંઢોળીને પૂછે છે. તો એનો પ્રકાર થશે રીતિવાચક. અહીંયા આવશે ઢંઢોળી અને જવાબ આવશે રીતિવાચક બે. ચલો, પછી છે મર્યાદા શબ્દના ધ્વનિ ઘટકો તમારે છૂટા પાડવાના છે. તો મર્યાદામાં બોલો મ મ વત્તા અ વત્તા ર વત્તા ય વત્તા આ વત્તા દ વત્તા આ. તો હવે બોલો મર્યાદા, અને છૂટું પાડવાનું છે. ચાલો, પછી આગળ વધવું છે તો પચાસમાં કીધું છે નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. તો મોટી દીકરીએ ચોખા દળાવ્યા. તો પ્રેરક, પ્રેરણા કોકને આપીને કામ કરાવવાનું છે. તો મેં મોટી દીકરી જોડે જોડે ચોખા દળાવ્યા. રેડી? ચોખા દળાવ્યા એવું તમે લખી શકો છો. ચલો, પછી તમને કીધું છે એકાવનમાં નીચેની પંક્તિનો છંદ ઓળખાવાનો છે તમારે. તો મસ્ત પંક્તિ છે, શું કીધું છે? જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. કેવો મસ્ત રાગ છે ને? તો રાગ ઉપરથી તમને ખબર હોવી જોઈએ કે આ જે છંદ છે ને એ કયો છંદ છે? હરિગીત છંદ છે. કયો? હરિગીત છંદ છે. અને આની અઠ્યાવીસ માત્રા છે. કેટલી? અઠ્યાવીસ માત્રા છે. તમે ગણો તો અઠ્યાવીસ થઈ જશે. જો હું તમને ગણીને બતાવી દઉં. આ જ્યાં છે ઈ જોડિયા અક્ષર છે એટલે એની માત્રા બે થાય. જ્યાં છે એની માત્રા બે થાય. પછી ન ની માત્રા એક, જ ની માત્રા એક, ર ની માત્રા એક. પછી મારી, મા એટલે ઈ ગુરુ અક્ષર છે ને, એટલે એમાં બે માત્રા થશે. પછી રી, રીમાં બે માત્રા થશે. પછી ઠ માટે એક માત્રા, રે માટે બે. પછી યાદી, યા એટલે યા માટે બે માત્રા, દી માટે બે માત્રા, ભ માટે એક માત્રા, રી માટે બે, પછી ત્યાં, ત્યાં એ એના માટે બે માત્રા આવશે. પછી આ, આ માટે બે માત્રા, પ એટલે એક માત્રા અને ની એના માટે બે માત્રા. આ બધી માત્રા ગણી લો, અઠ્યાવીસ થશે. જો આ બે, આ ચાર, પછી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ. એટલે મતલબ ભેગું ગણાઈ ગયું એટલે અઠ્યાવીસ માત્રા થશે. તમે ચેકઆઉટ કરજો. એટલે અહીંયા તમારો જવાબ હશે હરિગીત. ચલો, પછી તમને કીધું કીધું છે કે શિખરણી છંદનું બંધારણ જણાવો. તો ત્યાં તમારો જવાબ આવશે ય મ ન સ ભ લ ગા. યમન સભ લગા, ય મ ન સ ભ લ ગા. ચાલો આગળ વધવું છે તો આપણો વિભાગ ડી છે. વિભાગ ડી ની અંદર તમે જોઈ શકો છો, તમને સરસ મજાની પંક્તિ પૂછેલી છે, અર્થ વિસ્તાર તમારે કરવાનો છે. સમયના વેર વેરથી ટળેના પાપ પાપથી, ઔષધ સર્વ દુઃખોનું મૈત્રીભાવ સનાતન. મસ્ત કીધું છે કે વેરથી વેર ના ટળે ને પાપથી પાપ ના ટળે, બધા દુઃખોનું સાધન માત્ર ઔષધ દવા છે. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્ય પામતા પહેલા સુંદર સૌંદર્ય બનવું પડે. બસ સાચી છે, સૌંદર્ય વેડફી નાખો તો સુંદરતા ના મળે ભાઈ. સૌંદર્યને પામવું હોય ને તો પોતાની જાતને સુંદર બનાવવી પડે. મસ્ત પંક્તિ છે. ચલો આગળ વધીએ તો અહેવાલ લખવાનો છે તમારે જાનહાનિનો, અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી તારાજી. પછી ગદ્યખંડનું ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક લખવાનું છે. આગળ વાત કરું તો તમને નિબંધ આપેલો છે, મસ્ત છે. મારો યાદગાર પ્રવાસ, દીકરી ઘરની દીવડી, પ્રદૂષણ એક સાર્વત્રિક સમસ્યા. ચલો અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂરું થાય છે. પીડીએફ માટે ફટાફટ ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પીડીએફ મેળવી શકો છો. વિડીયોને અહીંયા રાખું છું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, ભણતા રહેજો અને મોજ કરતા રહેજો.